આજે એક કવિતા લઈને આવ્યો છું. કવિતાનું શીર્ષક છે તારી છે જિંદગી. તું ગઝલ બનીને જીવી લે, તારી છે જિંદગી. પઝલ બને એ પહેલાં તું જીવી લે, તારી છે જિંદગી. જવાબો કોની પાસે છે જિંદગીની સફરમાં? સવાલો તો હજારો છે સહુની જિંદગીમાં. બધા સવાલોના જવાબ ક્યાં છે જિંદગીની પળોજણમાં? રાગ દ્વેષ મૂકીને ઉડી લે તું મુક્ત ગગનમાં, ઝૂમી લે તું મન મૂકીને જીવનના મધુબનમાં. પણ એક દિવસ તો તારે પણ જવું પડશે કફનમાં. થોડું હાસ્ય રેલાવી દે, ઉદાસ ચહેરા પર થોડું સ્મિત લાવી દે. તારું ભેગું કરેલું તારું છે એ ભ્રમ પણ ભૂલાવી દે. ઘણા બંગલાઓને રડતા જોયા છે મેં માણસો વગર, અને ઘણા ઝૂંપડાઓને હસતા જોયા છે મેં સગવડો વગર. ઉઠ, બાગ બનીને જીવી જા તો તારી છે જિંદગી. ફૂલ બનીને ખીલી જા તો તારી છે જિંદગી. કોઈને ખબર નથી કોની કેટલી છે જિંદગી, પણ જે પણ છે એ તારી તો છે જિંદગી. પઝલ બને એ પહેલાં તું જીવી લે, તારી છે જિંદગી. અને ગઝલ બનીને જીવી લે તો તારી છે જિંદગી, તારી છે જિંદગી. જય હિન્દ.